ચેનલમાં ચેનલમાં આપણા સ્વાગત છે. અમારી Cycle બગડી ગઈ છે,
હવે કોણ મને કરજે કઈ?
તે મારી Cycle હમી કરવા જવી છે. આયો તનો Cycle હમી કરી દઈએ. ચાલો ચાલો. મારો Cycle કાઢ.
હા
સાયકલનું પેન્ડલ હે ને, પંખામ કરી ગયું.
હા, એટલે હવે શું કરીશું?
મમ્મી કરજો.
તે હાલો હાલો, ચા પડી છે,
હાલો, આમ પડી. આ જો પડી.
કાઢો બારી. હાલો બારી કાઢો.
જો અહીં ઉપર જો.
હા, તું જાય લઈને ઘેર.
પણ આ ઘર તો ભાગો.
ઘર ચમ ભાગવું?
એમ તમે તમે બનાવી દીધું.
કોને બનાવ્યું એવું?
મેં બનાવ્યું હતું કે મેં
હાલો તાર,
આવો તમે ભાગો.
તું ભાગીને ખાલ.
ના, હું વાગશે તો ભાગો.
ના વાગે, હાલ ભાગે.
બેહ્યો હું
કાઢો, હાલો, જે કરવાનું કરો. હાલો,
પાડું વાગે.
શું કર્યું Cycle?
હું હું આવતો તો ને આમ પગ કર્યો ને તો એમ કર્યું, આમ પગ કર્યો પાડું.
સાયકલને શું કર્યું? હા,
રાગ રાગ
ચમ ભાગી નાખી?
ના, આમ પગ કર્યો
હા, ચા ભાગી
તે મતે મતે જેની એ દાતું જો અહીં ગધી
તોડી નાખ્યું. બસ,
પંખો
સા
પંખા નીકળી ગયું તો પંખો તૂટી ગયું.
તો હવે Cycle હમી કરીશું ને હવે.
હમ
આ
બેઠો
લે,
આને વાગે
ચા ભાગી બતા હાલ.
જો આ આ પંખો ને પંખા પંખા કરી ગયું પેન્ડલ.
હમ ચમ
આ પંખો જો, આ આ જો આગળ તું નહીં પેડલ પેડલ કરતું નહીં. જો ફેર નામ જો ભાગી ગયું.
છે પણ આવવાનું હશે, નહીં આવવાનું હોય.
પપ્પા, આ ભાગી ગયું.
એ હમું કરી દઈએ. હાલો તાન,
આ બોલ કાઢવો પડે.
લ્યો, બધું ખોલવું પડશે.
આ બધું કરવું પડશે, બધું કરવું પડશે.
રાત ગરમ કહેતી હતી, હા,
તો શું કરશે? તું ખોલીશ?
પછી જ ખુલશે. એ પાણું લેવું પડે.
બચારીને કહેતી હતી.
હા,
આ જો હમું થાય હે અને એ થતું જો આ પંખામાં કરી ગયું આ પેડલ.
તે હવે શું કરશું?
લે ઓ, એ તો પોચું
એ તો પહોંચું હવે.
આ કરો
આ ક્યાંનું હમું કરવાનું? બોલ ક્યાંનું?
આમ આમ રોના.
ચમ એમ ક્યાં તેમ પાડ દે. બસ, ચલો હાલો, ખમી કઈ નાખવાનું, હમું કરો, હાલો ચાલુ કરી દો.
પાણી લે, પાનું તો લેતા થાળી પાનું.
પાનું લાવવું પડશે.
હા, બે
કેટલા પાના જોઈશે? બે પાના જોઈશે,
ના ચાર જોશે.
ચાર જોઈશે.
એક ખો એક અહીંયા અહીંયા આ એ રહ્યું ને, અહીંયા રાખવાનું, પછી આમ આમ કરવાનું.
હા હા હા, એવું
પણ પેન્ડલ ના કરવું.
કાઢવું પડશે ને.
આ પેન્ડલ કરવું પડે.
ચલો તાન હાલો.
હા,
Cycle ભાનાવીને નહીં ભાગી નાખી તમે?
જો જો જો, થઈ ગયું ને?
હા, વાહ,
થઈ ગયું, થઈ ગયું હમો, થઈ ગયું આમ કર, થઈ ગયું હમો, મમ્મી થઈ ગયું. જો હવે આખવાડી Cycle
નથી થયું હજુ હમું, હજુ તો હમું કરવાનું બાકી છે.
તો બાકી છે.
ઉપર ચડાવવું પડે એને.
છે
હા કણા
જો તમે ચડાવો એ પણ બોલ.
ચમ બોલ.
આજો આજો એમ કે આ પીત નહીં માં થાળી બાનું લેતા નો. માં થાળી બાનું લેતા નો. આ બોલ ખોલો માં. ધમ બાબા માં પપ્પા થોડી થાળી હશે.
હા સાગર હાલો.
માં ઘરમાં તો હા હા કાકામાં આ સંકોલીનો આયુ
કાકુ શું કહેવાય? તો પપ્પા ક્યાં કાકા થયું?
આ તો તે જો બોલા જો મને પાડા મળી ગયા.
હા, એ ઘર ઘર ઓલા ઓલા.
આને નાના આને કરવાનું ખોલવાનું તો
હવે શું કરવાનું હોય? એને નહીં ખોલવાનું છે, બગડી ગયું ખોલવાનું છે. બગડ્યું હોય?
આજુ આનું કઈ મોટું હોય, મોટું પાડું માથું માથું મોટો પાડો પાડું નથી.
હા તો હાલો.
હવે જો એક આવું હોય કેમ મોટું પાનું હા હે પપ્પા, મોટું આ નહીં પીતા, મોટું જોશે બધું ચલાવ.
વાહ,
પણ મોટા પાના તો એક આ બી દઉં.
શું કરો?
આકા ભૂલ આ બી દઉં. પપ્પા, એક ત્રણ બોલ, નાનો બોલ કનો રે, નાનો બોલ કરી નાની કાઢી નાખો બોલ. ના ઘટી જશે તો શું કરે?
એ ગાડીને શું કરીશ?
અને આ ભાઈ આવી જવાનું.
એ શું કરે બેટા?
પછી નાનો બોલ હે ને, હવે બીજા ન કરે છે. આ એ નાનું છે. કરતો જ નથી પણ કરતો બાપા. આ તો એ કરતો જો સીલ લે
એ કે નડે. હા, એ પાછો પડાય દે.
સીલ ના. આ તું જ નહીં બાબા. આ ગાડીઓ સીલી ચડી સીલી મારા આવો ભયંકર ટ્રેક્ટર એને બિડાવણી સીલી તેં આને જો આયુ બારનું. આ નાનું મોટું પાનું, મોટું પાનું. એ બાબા, મોટું હા, મોટું હા, લેવું
હા, એ આ પાનું આવી જાય છે.
આચી ના ના આવતું.
એ પાનું આમ નો આવે પાનું.
જો આવો
આમ ભરે ઓલ કે સાઈડનું
બિડાતું નહીં, બિડાતું જ નહીં. આ બિડાવ. હાલો આવો હવે હાજર રાખો ને. અહીંયા હાજર એમ નહીં જતો.
એના ના જાય.
ખોલો ખોલો ખોલાયું ખોલ્યો.
ખોલો તો ઓલું લે, ઊભું પાનું ઊભું. ઓલું ત્રણ ચાર પાના રે.
હા,
હા, બેહી ઓલું ઓલું એ બેહી લે.
જો ખુલ્લા.
જો ખુલ્યો કે નહીં? ખુલી ગયો.
ખુલ્યું ખુલી ગયું, ખુલ્યું, ખુલી ગયું. હવે આવવાનું પાછું.
હવે આ કાઢ લેવાનું કરી.
હા, કેમ ખાતો એ?
પંખો ને કાઢો પડાવો.
બાબા તાલુ કાઢું.
આ રે તું.
તાલુ કાઢી. આવું વાળ કોણ આવી ગયું?
એ નહીં કાઢવાનું, ટાયડા રવા દેવાના. હા, પાંખ્યું કાઢવાનું.
પાછું પડવાનું.
હવે લે, હાલો, હતી મળે છે, હાલો.
પાછું કોણ પડાવે? પડાવ.
ટાયડું ભરાય, ટાયડું પેલા ભરાય.
ઈ આઈ એનું હતું, આમ હતું, આમ
ટાયડું ટાયડું. હમ હમ
બડાતું જ નહીં, કામ કરતો જ નહીં. ક્યાં ગયું વાળું? કરાવવાનું ક્યાં ગયું? કરાવવાનું
પેલા આવીને તો ભરાય ફીટ તો કે.
અને પછી નો વાળો.
હમ રે તો ઓળી કરી એવું. ના રે, પાછું કાઢ.
ચમ
પાછું કાઢ, પાછું કાઢ.
ચમ
ભૂલ થઈ, કાઢ પાછું.
રૂપિયા રૂપિયા લેવાના
હમ
કરતું જ નહીં.
બસ રજીઓ.
ઓળ કયો હોય.
ના રા, આમ આ ભરાય. હેલો,
અને હવા જોઈ.
એ ભરાય.
ઈ પેલા હતું.
અહીં પેલા ભરાય.
ઈ
એ આ ટાયર પકડ.
ઓલા સાબુ વાળો આવે તો સાબુ લઈ લીધું હો.
લે હાલો, ભરાવો ટાયર. હું કર રજી રજી.
ઘરે કોઈ આવે ને તો ગમે.
અલા
ર ર
કોણ?
ના ર ના.
તન ટાયર કાઢો.
આ તે ગમે લઈ લીધું સાબુ આવે.
બસ આમ કર, એ બરાબર છે.
શું બરોબર છે. બસ.
રજીઓ, આ ટાયર પકડ હાજીરામ. લે, ટાયર બોલ ફિટ કર.
બોલો.
બે ત્રણ હાબુ, બે ત્રણ હાબુ.
કર ફિટ.
ઓલું ઓલો આયો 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 એ આયો હતું. આયો આયો આવતું જ નહીં.
આ મોટું.
હા, વાયુ હમું થઈ ગયું.
જો એ ગાડી લો ના વાળો વાળો છે બાબા ડામો
હા, પાછા ધ્યાન ના પાડો.
એ એ ટડાને શું કરવાનું?
ઈમાં આયા હાલો છે આયા
શું કરે?
તમારે શું
હાલો છે.
તે ડાયરેક્ટ બોલ ફિટ કરી દે.
કરવાનું જવાનું તમારે?
અરે આ બોલ ફિટ કરી દે.
હો, ડાયરેક્ટ નહીં, ડાયરેક્ટ નહીં.
હાલે એ ઊભા ઊભા જો, આ એ ભલા ઊભી રહે, આમ ફિટ કરી દે. ચામ
ઓ દિવાળી બસ આલો.
તે પાડ દો. પેલા કે Cycle
બતાવો નહીં આ. હે, તમને ખબર?
તને ખબર તો બરાબર.
મેં આજ નથી લીધો.
બાબા બાળું આવવાના.
બોલ કાંઈ જતો.
હું કોનું પાછું છે આઈ કરો.
જાઓ, જતા હાલો, હટ જવી એમી.
કી આયુ આ દો આમ પગ કર્યો ને તાનું આવી કરી પેન્ડલ બગડી ગયું.
હા
હા, હવે હું કરું.
બાઈક ના લઈ જવું હોય ને તો અહીંયા ઘોડી હરખી ચડાય ને આ સાઈડમાં મૂકજો.
ના લઈ રાવણ જવાના.
ચાલ.
પપ્પા, આ ખુલતું જ નહીં પપ્પા.
ખોલ્યો નહીં, ફિટ કરવાનું છે.
ઈ ઈ
હોવા એ ખુલ્લી જો, ફિટ કે નાખ.
એ કારીગર જો હું તને શીખવાડે.
બાપા મને એવું કરવું.
ઓલી ચાવી ક્યાં છે?
આ બેઠા બેઠા દવા પીવે તો ને હવે તો હાટવાય.
શું થયું? ચા લાય લાય, ફૂક મારું, લાય લાય.
સાધન ને બાકી સાધન આવું ભાઈ, સાધન બાકી ને
એટલે હાલ જાઓ, હું કરવાનું? એ બધા શું કરવા ખોલો? પેન્ડલ શું કરવા કાઢવાનું? એ શું કરવા ખોલો? હા હા હોવા પછી Cycle બગડી જાય. હા, જે ખરાબ હોય તે હમું કરવાનું, જે બગડી ગયું હોય ને એ હમું કરવાનું. બગડી ગયેલું આપણે હમું ના કરી નાખ્યું, એ તો હમું થઈ ગયું. જો એ હમું જ છે.
જો હાલો હો,
એ તો આમ
જો હાલો હો, જો ઈ ચાલે.
ફિટ કરી નાખ્યું બહુ તારા રાહુલ કાકાએ.
જો હાલો શું નહીં, જો સડો.
પાછું પાડ Cycle હતી પાછી.
તું આવો હે.
બોલ.
આયામાં Cycle હમી થઈ ગઈ છે. અમે હમી કરાવી હોય તો મારા મૂકી ગયા. વીડિયો ગમે લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરી લેજો. બાય, જય શ્રી રામ.